જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે છે જલજીની અગિયારસ. અગિયારસની બધાને શુભકામના. અને છોકરીઓને ગૌરી વ્રતનો પણ પહેલો દિવસ છે. ગઈકાલે બધી સાણ લેવાય છે એટલે ખબર છે. તો આજે બાળક ગૌરી વ્રતની પણ નાની નાની બાળાઓને શુભકામના. જેની છે આ વર્ષે હજી નથી રહેવા દીધી, આવતા વર્ષે, કારણ કે 5 દિવસ ભૂખ્યું રહેવાનું હોય એટલે કે આવતા વર્ષે રહેજે તું. અને આપણે જો રાધા ગાયને મિલ્કિંગ કામ અત્યારે શરૂ છે દોવાનું, કારણ કે બીજા બધા ગાયોને તો સવારે વહેલી દોઈ લીધી છે, પણ આજે રાધાને કહીએ રાતે મોડી દોઈ છે એટલે અત્યારે મોડી દોઈએ એટલે પાછળીને પેટ ભરાઈ રહે અને મોડે સુધી ભૂખ ન લાગે.
આ પેલી વાસળી એવી છે કે એને વિયાણા ભેગું ધાવતા આવડે, હા, કોશિશ કરવી પડે, એના બદલે ધાવવા મળે તે નકર હાવ નાની એવી.
નકર કેટલી કોશિશ કરવી પડે. હા, પણ શક્તિવાળી છે
જા જા,
અને તેજસ્વી પણ છે, થોડીક તેજ.
ફૂલ તેજ વાળી છે.
હા, એમ રાધા પણ શક્તિવાળી કા.
હા, રાધા પણ લીલી
એટલી રાધા દુબળી પડી ગઈ છે, બહુ ખાધું નતું રાધાએ, તો પણ નોર્મલ ડિલિવરી થઈ ગઈ અને શાંતિથી દોવા પણ દે છે, એટલે રાધા પણ શક્તિવાળી બહુ.
વહી જા આમ તણકાઈમાં. એ તો હવે એને ખોરાક હરખો કરશું ને એટલે સારી થઈ.
ને આજે જો ભગવાનની કૃપાથી તડકા સૂર્યદેવના દર્શન થઈ ગયા છે, મસ્ત તડકો નીકળો. આવો રહે ને થોડાક દિવસ તો બધું.
10-12 દી પછી તડકો નીકળ્યો,
હા, આમ તો 15 દિવસ ક્યારે આપણે તડકો જોયો જ નથી, આખો દિવસ વરસાદ ન હોય તો પણ સૂર્યદેવના દર્શન જ નથી. આ મસ્ત તડકો નીકળી ગયો છે આજ. અને ગાયોને જો ઉપર બધીની ઉપર તડકો આવે છે તો શાંતિથી ઊભી રહી ગઈ.
મજા આવે છે.
ગંગા, ઉમા ઉપર, રાધા ઉપર.
આ પાડી રગે છે ને ખીરું પીવું છે.
અને જેટલી ગાય પીએ ને એટલી ગાયનું આ ફાડી એકલી ખીરું પીવે છે, કારણ કે બીજા વાસરુને મૂકીએ એટલે એ ન પીવે, એટલે ખીરું કાંઈ નાખી તો દેવાય નહીં. બળી પણ થોડીક બનાવશું અને બીજું આપણે એને પાઈ દેવું, કારણ કે હમણાં આપણે દૂધ તો કાંઈ વપરાય નહીં. એને ખબર એ પડી જાય કે દોવાઈ ગઈ છે, હવે મને મૂકવો હાલો એમ.
ચાલો કેટલી ઉતાવળ. હજી આને પાવાનું છે, તારી એકલું નથી. હજી આપણે વાસળીને જે પાવું જોઈએ ઓલી બોટલે, કારણ કે એટલું બધું ન ધાવી એકી હોય, પણ દૂધ પાવું પડે, કારણ કે
હા હા, હજી એનું પેટ ખાલી દેખાય છે.
ખાલી દેખાય છે ખાલી.
તો રાધા ગાયને દોઈ અને રસોડામાં આવી એટલે જેનીને, અશ્વિને, શુભમને ત્રણેય ભરુડાને આજે રજા છે, કારણ કે આજ મોરમ છે એટલા માટે. તો એને ખાવી છે બળી, તો બળી મૂકી દીધી છે. અને બળી એકદમ જલ્દી અને ઝડપથી બનાવવી હોય તો પાણી કાઢી લઈ એટલે જલ્દીથી બની જાય, નકર પાણી બધું બળવા દઈ તો બહુ વાર લાગે અને મોડું પણ થાય. તો મેં આમાં પાણી કાઢી લીધું છે થોડુંક. હમણાં પાણી કાઢી લીધું છે જે બળીનું બન્યું હતું એ, અને હવે એટલું છે એટલું આપણે બળવા દેવું. આ બળી જાય એટલે આપણે એમાં થોડી ખાંડ અને ગાયનું ઘી નાખી દેવું, એટલે એકદમ મસ્ત માવા જેવી પેંડા જેવી બની જાય આપણી બળી. આપણે ઘી ગાયનું નાખી દીધું છે અને હવે આપણે આમાં બોરું ખાંડ થોડીક નાખી દઈએ એટલે ગળી થઈ જાય અને મસ્ત બની જાય એકદમ પેંડા જેવી આપણી બળી. 1 વાગી ગયો છે અને બધું કુરિયર પેકિંગ કરતા હતા. કુરિયર પેકિંગ કરી ભરી અને ગયા છે જેને પપ્પા કુરિયર કરવા. અને પાસે જાઉં છું કે રાધા હું કરે. બધા એને પાય નીરી દીધું છે અને ખાઈને બેહી પણ ગયા છે. તો વાસળી શું કરે છે? વાસળી પણ મસ્ત બેહી ગઈ છે, કારણ કે જેની પપ્પા હજી મોડા આવશે. તો આપણે બધાય હાબુ અને મહેંદીને સ્ટીકર લગાડવાના બાકી છે, તો લગાડી દઈ. અને પૂર્વા કવરાવતી જાય છે અને મદદ કરાવતી જાય છે. આજે રજા છે એટલે બધા કવરાવે પણ એટલા છે ને મદદ એટલા કરાવે છે. તો આપણે આ હાબુમાં લીમડાના હાબુ આવી રીતના સ્ટીકર લગાડી દઈએ.
અને કેસુડાના હાબુને બધાને સ્ટીકર લગાડી દીધા છે. અને હવે મહેંદી અને હાબુ આ લીમડાના બાકી છે એને લગાડી દઈએ. બાકી જેને જેને લગાડવાના છે એ પછી લગાડશું, પણ હવે કંઈ એટલા આપણે પેલા લગાડી દઈએ.
તો જો આજ આખો દી સવારથીની કામ કરતી થાકી ગઈ છે અને અત્યારે ફ્રૂટ મળ્યું અને ફ્રૂટ ખાવાનું શરૂ કર્યું. પાછી આજે એને છે 11.
ફરાળ બાકી હતું.
હા, એટલે ફરાળ કરે છે.
કામ શરૂ હતું તો આજ
પેકિંગ આજ આખો દી સવાર દીનું 7 વાગ્યાનું લીધું હતું, તે આ 4 વાગી ગયા છે તોય હજી પેકિંગ મેન મેન થઈ રહ્યું કેમ ને કુરિયર આપણે કરી આવ્યા છીએ. અને જો અત્યારે ફ્રૂટ હું લેતો આવ્યો હતો તો ફ્રૂટ ખાવાનું શરૂ કરી દીધું છે અત્યારે.
મેં કીધું થોડુંક ફરાળ કરી લો, નકર આમ તો કાંઈ ખબર ન રહેતા કેટલો દિવસ હોય, કારણ કે રાધાનું કામ, માલનું કામ અને આ પેકિંગનું આજ કામ હતું કે.
તો જો આપણે આ બધું ફ્રૂટ લાવી નાખ્યો છે.
તો લક્ષ્મી ગાયનું મિલ્કિંગ શરૂ કરી દીધું છે અને બસ હવે પછી મેં અને જાનકીને મારે જવું છે અને રાધા વાળ જોવે છે, કારણ કે ઉતાવળી થાય છે કે વાસળી ભૂખી થઈ છે. પણ રાધાનો વારો છેલ્લે લેવું, પેલા બધા માલ ધોઈને પછી કામ. એટલે વાસળી હા.
ભરાઈ રહે બધું. પછી.
અને વાસળીને શું કે પેટ ભરવાનું હોય એટલે વધારે, એટલે વાર પણ લાગે, એટલા માટે એને છેલ્લે રાખશું અને લક્ષ્મીનું કરવું છે કામ. શુભમ જેની બધા ગયા છે ટ્યુશનમાં અને પૂર્વાબેન બહુ ગૌરવ છે એટલે દાદા એને ગુંદે રમાડે છે. જાનકીને એકલી બાંધી એટલે એને કઈ ચિંતા ન રહે. ઓલા ઢાળિયામાં જઈએ એટલે એને એમ થાય કે ન્યા માલ દોવાના છે એટલે અહીંયા આપણો વારો નહીં આવે, એટલે એ એકલી બેસી રહી. બાકી ઓલા ઢાળિયામાં હોય ને ન્યા જો બાંધી હોય ને તો અત્યારે ઊભી થઈ ગઈ હોય. જાનકી, હાલો ઊભા થાવ. કેટલી શાંતિલી બેસી ગઈ છે ઈ. તો હું જાનકીનું મિલ્કિંગ કરી લઉં ને આસપાસ 11 જ સત્સંગ છે, પણ જઈ નહીં એકાય. અને મેની બેન હોય કે ભાઈ હોય પોગી ગયા છે દૂધ પાસે.